<laughs>
Good morning, જય સ્વામિનારાયણ.
Good morning, જય સ્વામિનારાયણ. બોલો બોલો તઈ.
બોલો બોલો, મારે તો ઉતરવાનો ટાઈમ થઈ ગયો, તમારા લોકોને વાર છે હજી તો તમારા લોકોને.
હા હા, તારે તો વિરાલી બેન ને ત્યાં જવાનું છે.
હા, આ જો તો ખરી તમે, પલ્લેલું પલ્લેલું કેટલો વરસાદ છે બાર, બાપરે.
વરસાદ જ છે બાપ
રસ્તા રસ્તા છેક અંકલેશ્વરથી ભીના હતા.
ફરવાનો. હા, આપડે ફરવાનો ટાઈમ છે, હવે જોઈએ હવે શું થાય.
અરે એ તો હજી બે ત્રણ દિવસ રહીને છે. એમની મારે તો બહુ કેમ વહેલું ઉતરવાનું આવ્યું.
પણ તાર બેન ને થોડાક નજીક રહી છે ને, અને અમારે તો બહુ અંદર જવાનું છે.
હા, તમારે તો હજી છેક તમે કહેતા હતા કે હજી એક દોઢ કલાકનો રન છે. મેં કીધું ઓહો બાપરે બાપ, આટલું બધું.
થઈ સાડા સાત આઠ થઈ જાય.
તમે જો બેન ને જીજુ નીકળી ગયા છે તો હમણાં લેવા આવશે, પિકઅપ કરશે, બેનને મળશું, તમને બધાને મળાવશું.
થઈ
પછી એમના ઘરે જઈને ફ્રેશ મસ્ત નાહી ધોઈ નાસ્તા પાણી કરી અને આપણા મસ્ત દિવસની શરૂઆત કરશું, કારણ કે એમની ઘરે પહેલી વાર જ ગઈ છું હું હજી.
પહેલી વાર જ જાય છે ને કા?
હા. Hello family, a very good morning. Om કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. કેમ છો બધા? મોજમાં? અમે પણ મોજમાં છીએ. અને બેકગ્રાઉન્ડ તમને ચેન્જ લાગતું હશે, કારણ કે ઓબ્વિયસલી કાલે બસમાં બેઠા હતા, તો આજે પહોંચી ગયા છે અમારા બેનના ઘરે. અને ફર્સ્ટ ટાઈમ સુરતમાં વિરાલી દીદીના ઘરે લગ્ન પછી હું આવી આજે, અને એટલું મસ્ત મજા આવે એવું રહેવાનું છે. અને આવી ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા છીએ. હજી ઓલા ક્લોથ્સમાં છે, હજી ક્લોથ્સ ચેન્જ કરવાના બાકી છે, પણ થોડા કામ કામ વામ કરીને ફ્રી થઈ જઈએ, પછી મસ્ત ક્લોથ્સ પ્લસ પહેરી લઈએ. અને વિશાલને જીતુ સીધા જતા રહ્યા છે એક્ઝિબિશનમાં. અને અહીંયા અમારે જી જા જી અને વાહે મારા બેન.
પધારો પધારો, પહેલા તો તમારું સ્વાગત છે સુરતમાં અને અમારા ઘરમાં.
Welcome તમારું અમારા ઘરમાં. yes.
Payal પહેલી વખત આવી છે તું?
Thank you. પહેલી વાર હો. અરે આવવાનો મેળ જ નથી પડતો તમારી ઘરે.
હવે મહિનો રોકાઈને જાય, બીજું હું તો
એ વિશાલ કાલ
આ તો થઈ
ભાઈની ઘરે.
કહેતા હતા કે કે હવે બેન કેવી જોઈએ કે તમે જાઓ તમારા બિસ્તરા પોટલા લઈને.
અમે તો કઈ જ નહીં.
તો પણ તારે પેમેન્ટ અત્યારે કાંઈ ગણવી પડશે હો, તું મહિનો એને રોકાઈશ તો.
ઈ આય તો એને ભાઈ ને કરે, હું મારા ભાઈ ને કરી આવું.
હા એ હાચું લે.
એ વાત સાચી હો, એ વાત સાચી.
તો પછી
અને સાથે જો અત્યારે વાતાવરણ જો ખાલી આમ જો ખોલાય એમ નથી, નથી ખોલાય એમ.
અરે અલગ કોક ઓલા બેન હતા ને, ઓલા કાક બેનનું નામ કોઈ ખારું હતું, એ બેન કહે કે અમારે સુરતમાં તમારે આમને અવાય એમ જ નથી. એ કહે કે અમારે સુરતમાં ગમે ત્યારે વરસાદ તૂટી પડે.
એ અત્યારે જો ને આમ આમ જો કેટલું ઓલું થઈ
હા, એવું જ છે.
આમ જો વરસાદ વરસાદ.
ગયું છે, ખોલાતી નથી બારી. આ ખોલશું ને એટલે આમ જો
ઓહો હો, એ આ તો સારું આવે છે.
આખો ભીનું ભીનું થઈ ગયું છે.
ઓહો હો,
અંદર પાણી આવે પાછળ આવે.
આપણે પણ આશા કરતા હતા ને કે બે દિવસ આવે તો સારું, આવે તો સારું, આવે છે અત્યારે
પણ હવે નહીં, એને મોકલ ગયો તો આપડે ફરવા જાવ કે હું આવું, તમે ઘરે રહ્યો કે એવું થયું તો.
એમ નહીં તો તો આપણે આયા છે તો વિશાલ ને એને હશે ઓલા સાઈડ.
હા, બધે હોય ને.
બધે જ
ઓહો હો હો,
અમુક અમુક ઓલી એરિયામાં ક્યારેક ઓછો હોય, ક્યારેક વધારે, એ ટાઈપનું હોય. પણ સુરતમાં મને એમ છે હવે આખા મતલબ વાદળા છે ને એક રસ થઈ
ઓહો હો,
આ બધે જ છે, કારણ કે યલો એલર્ટ, રેડ એલર્ટ બધી જગ્યાએ છે, તો
ગયા છે એટલે હશે જ.
અરે
પછી તો
હમ.
બાપરે,
રહેવાનું જ અત્યારે બે
તો
એ કહેતા હતા અમે લોકો કે એક્ઝિબિશનમાં આ લોકોને લગભગ પ્રોબ્લેમ આવશે.
ત્રણ દિવસ.
પણ એક્ઝિબિશન હોલની અંદર છે એટલે વાંધો નહીં આવે.
ને આપણે ફરવામાં પબ્લિક નો આવી શકે ને વરસાદને
પણ પબ્લિક, હા,
હા, પબ્લિક ના આવી શકે
લીધે. હા
ફોર વ્હીલ વાળી પબ્લિક ઓછી હોય હાલો, પણ ટુ વ્હીલ વાળી પબ્લિક ને થોડોક ઇશ્યુ
વરસાદનું.
હા, એ નો આવી શકે ને, ટાઈમ એવું થાય.
થાય ને, એવું થાય
પબ્લિક નું થોડુંક
અને આપડે ફરવા
છે.
કેવરાવશે એવું છે.
જવાનું હતું અને વરસાદ કે હું આવું તમે ઘરે.
પણ એ તો સારું, આપણે ઓર મજા આવશે.
હું ફરવા આવું એમ
આપણે ક્યાં બાર ટુ વ્હીલ પર જવું છે?
હા, એ તો છે.
આ આજના દિવસમાં જવું છે એટલે થોડુંક કેવરાવશે ખરા.
આજે જવું હતું, પછી કાલે શોપિંગ માટે જવું હતું,
હા,
હા,
તો કાલે તમે મોટી ગાડી લઈ લે, પણ આજે જવું હતું હેર કટિંગ કરાવવા.
મારી બેન ને બોયકટ કરાવવા છે, ઓલા બેબી કટ હેર મારી જેમ.
નહીં થાય, આટલા કેવા કરાવી દેવા છે.
બેબી કટ કરાવી એટલે
કયો તો જીજુ અહીં સાઈડમાંથી ઓલી મીંડલી વાળી પિન ભરાઈ દઈ બે.
તો ઓલા કરી દેવા નાના નાના, ઓલી શું કરે છે આમ ફિનલી, હા બસ એ કરી દેવી છે, કેવીક લાગે.
ફિનલી તો તો માફિયા લાગે, ડોન લાગે, ડોન.
નહીં, હાચી દીદી ટૂંકા કરાવશે એટલા બધા કે આટલા આટલા શોલ્ડર કટ?
બોયકટ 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 કરાવી નાખવા.
શોર્ટ્સ કરાવવા, બોયકટ કરાવવા.
ઘરે પૂછ્યું પેલા મમ્મીને.
ગરમી થઈ છે ને. મમ્મી તો મારા ઘરવાળાને બધું પૂછવાનું હોય. મમ્મી તો મારે ન્યા રહી ગયા, હું મારા ઘરવાળા પેલા.
મેં કરાવ્યા આટલા આટલા લેન્થ ના બેન ને કેવું આપણે કે આટલા આટલા લેન્થ કરાવે,
રાઈટ છે.
હમ એટલે થઈ જ
એટલી જ Viral ને કરવાની, વધારે નથી કરવાની,
બસ
જા, એટલા થઈ જાય.
બહુ શોર્ટ્સ નથી કરવાના.
એટલા કરાવશો એટલે બધામાં હાલે.
હમ એમ જ હોય ને.
તો પછી
પછી હાવ શોર્ટ્સ, પછી મારા પછી અમોડો પેલા જ હોય ગરમી લીધે.
હા એમ મારે તો હાલે છૂટા
બોયકટમાં તો પછી મારે ન કઈ પોની ન આવે, ન કઈ અમોડો આવે, મારે તો હું લેવાય જાઉં તો.
છૂટા જ રાખવા પડે.
અને સાથે પાયલ અત્યારમાં તું આવી બરોબર છે. અમે તને કેમ કીધું કે સાપુતારાને તને દર્શન કરાવી દઈશું.
હમ અરે બહુ મસ્ત તમારો આ ઓલું છે હો, મને બહુ ગમ્યું તમારો ઓલો ટર્ન જે આપણે લેતા હતા ને.
આખો ટર્ન લીધો પછીનો એટમોસ્ફિયર ને અત્યારે બહારનું જો ને તો એવું થઈ ગયું છે.
અરે
હમ
બહુ મસ્ત તમારે આમ,
આપણે તો હિલ સ્ટેશનમાં હોય એમ થાય છે. ખાલી બારી ખોલ નાખીએ ને તો એમ લાગશે એમ ને.
અને તમારું આ રહેવાનું બી બહુ મસ્ત છે,
ના ના, મસ્ત. અમારે જે કોઈ
સરસ સરસ,
બહુ મજા આવે છે રહેવાની.
આવે ને એમ જ કે તમારે રહેવાનું બહુ સરસ છે, દૂર છે ઈ કે, પણ શાંતિ છે ને અહીંયા
મને બહુ ખરેખર ગમ્યું,
શાંતિ
અનુભવ છે ઈ કે.
શાંતિ એકદમ,
એકદમ.
તમને લાગે નહીં, તમને લાગે નહીં તમે સુરતમાં છો, એટલું શાંતિ લાગે અહીંયા અમારે.
નકર સુરતમાં ઘોંઘાટ જ હોય. ખરેખર આમ પણ આમ ટાચની પડે તો અવાજ આવે, હાવ
હજી.
અવાજ નહીં, આ
શાંત
હા, આવો શાંત,
એકદમ શાંત વાતાવરણ છે.
શાંત.
અને ઓર પાછું છે ને બધી બાજુ નકરી ગ્રીનરી છે, એટલે
શાંત. ઠંડુ કેવું, આપણે એન્ટર
વાડી જ છે ફરતી.
ગ્રીનરી ઠંડુ, હા
થયા તો કેટલું ઠંડી ઓલું હતું.
હા.
ઠંડક જ એટલી લાગે એટલે બહુ મજા આવે.
બહુ મસ્ત નેચર છે.
હમ
બે દિવસ હમણાં વરસાદ છે ને એટલે મજા આવશે. આમ બારી ખોલશે ને ફાઈવ સ્ટાર હોટલમાં જઈએ, સાપુતારામાં જઈએ એવું લાગશે.
અરે તમારે ઓલી નાળિયેરી ને એવું છે ને તો મને એમ જ હતું મુંબઈમાં જ છું,
ગોવાની ફિલિંગ એમ.
હા,
એટલે મારે મુંબઈનું સપનું એ પૂરું થઈ ગયું આવવાનું.
તો વાંધો નહીં.
વાહ ભાઈ વાહ, સરસ. લ્યો બ્રેકફાસ્ટ કરીશું કે?
તો હવે પેટ પૂજા આપણે કરીએ ત્રણેય.
હા,
હાલો હાલો, હજી પણ નાવાનું બાકી છે કોક માણસ આજે.
હજી અહીંયા તો વાસી મોઢે છે, એડિટિંગ જો ને અત્યારમાં ચાલુ હતું.
તો
પણ એમાં એવું છે કે લાઈટ દગો દેવાની છે થોડી વારમાં,
હા, એટલે એટલે
હા, એટલે બધું ફિનિશ કરવું પડે ને અત્યારમાં
એટલે જ ને. તો તમારું
એટલે
એ માટે.
કામ અધૂરું હોય તો તમે કમ્પ્લીટ કરવા બેસી
નહીં
નહીં બસ હવે
જાઓ.
નહીં, હવે ઈ કરવા મળે ને પછી ફ્રેશ થઈ જાય, આપણે નાસ્તો હમણાં કરી લઈએ બધું
બે જ મિનિટ છે, બે મિનિટનું ફિનિશ થઈ જશે એટલે.
આપણે નાસ્તો રેડી કરી
જોડે.
અને અત્યારમાં આપણે અને ફાઇનલી ઓલા સાથે સાથે અત્યારમાં આપણે વેરી ગુડ મોર્નિંગ કર્યું છે, એટલે આપણા પાડોશીઓ છે ને વિચારતા છે કે આજે કે બહુ મહેમાનો આવ્યા લાગે છે કે અત્યારમાં અત્યારમાં કે અવાજ અવાજ કે બહુ આવે છે.
લઈએ અને નીચે દીદી છે આપણા. મહેમાન મહેમાન થઈ ગયું છે ઘર.
ધડબડાટી બોલવા મળી એમ.
તો જાગુ હજી નથી ઉઠી, જાગુ નથી ઉઠી એમ કે ઉઠવા દે હમણાં ખબર એને.
ધબધબાટી બોલ. અને હજી એમ કે અમારે મેન તો બાકી છે. ઈ અમારે વિશાલ આવશે તો બ્રેક પાડી પાડીને, એટલે અમારે ઘર ગુંજી
વિશાલભાઈ
હા.
ઉઠવાનું છે આખું.
હમ
એવું છે.
યસ, ચાલો તો બ્રેકફાસ્ટ કરી લઈએ.
બ્રેકફાસ્ટ કરે પછી મારા બેનના ઘરની મુલાકાત લે ધીમે ધીમે. મેં તો જોયું જ નથી ઘર.
પાક્કું પાક્કું સર, નથી જોયું ને?
હા, એટલે એટલે જ એને ક્યાં જોયું વ્લોગમાં જોયું હે.
દર્શકભાઈ હમણાં આવ્યા પછી તું પહેલી વખત આવી હે ને? વિશાલભાઈ ની તો
હમ, વ્લોગમાં જોયું
મારે તો
આવી ગયા હતા.
ખાલી.
રિસેપ્શનમાં આવવું હતું તઈ નો ભેગું થયું, કંકુ પગલામાં તે જો રહેવું હતું તોય નો ભેગું થયું.
હા, ત્યારે તો એનું
હા, ભેગું જ નથી કોઈ.
પછી વિશાલ ની આવતા આ વખતે તો કિંજલ દીદી એ
એ આવવાના હતા તો એ રહી ગયા.
એને ના પાડી દીધી
હા,
કોઈ એક પર્સન રહી જાય છે એની ટાઈમ.
તો તો એટલે મેં કીધું હું તો જાય જ, મેં ગમે એમ થાય.
યાર તમે આવી ગયા પછી મેળ જ ન આવે એવું થાય.
નથી દીદી, પોસિબલ જ નથી થતું અહીંયા આવવાનું.
તો એટલે કિંજલ તો છોકરો એટલે નક્કી ન આવે આવે મેળ ન આવે, તમે પછી લઈ જાઓ.
હા, પાછા અત્યારે વેકેશન મામા મહિનો એને ન્યા આવ્યો છે,
એને અહીંયા મામા મહિનો ન્યા ગયો છે, એવું છે,
એટલે હવે મેળ જ ન આવે. એટલે મેં કીધું, મેં કીધું કિંજલ, મેં કીધું હું આવીશ ને ગેસ કરતી મારી પાસે આવજે, મેં કીધું ત્રણ ચાર દિવસ રોકાવા.
બરાબર.
મેં કીધું કે આપણે બેન બેન આપણે ક્યાં ને મળીએ. મેં કીધું
તમે તો ભેગું જ ન થાય.
તો તારે ભેગું જ નહીં થાય હવે, ન્યા મામા મહિનો છે.
એ લોકો તો આવતે પણ હું ન ભેગી થાવ ને જોડે એમ, એટલા માટે.
હા, એવું છે.
ચાલો તો બ્રેકફાસ્ટ માટે બેસી જાય.
ચાલો હવે જીજાજીને છૂટા કરીએ ને આપણે કિચન તરફ વળીએ. દીદી
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. અમે આવ્યા તો દીદી આરામમાં હતા. દીદી કે કે મહેમાને આવ્યા ને અમને જગાડ્યા. એમની જીજુ બા પૂછે છે, બા પૂછે તમારે હાળા નથી આવ્યા?
અને ચાર વાગે જગાડી દે હે.
હાળા ના પાડી દીધી.
હાળા ના પાડી દીધી એને નથી, મેં કીધું કામ હમણાં એ ભલે, મેં કીધું એક્ઝિબિશન કરતા.
બે દી હમણાં ઘરમાં નો દેખાવા જોઈએ.
હા, બે દિવસ અહીંયા લેવા જાય નથી જરૂર આપણે એને.
અહીંયા અમે ચાર, અમે અમે ભાઈ બેન છીએ, એના બેન ભલે એકલા રહી.
હા,
હાલ છે ને
અમે ત્યાં બે દી ત્યાં પછી તમે હારે જ રહેવાના મહિનો
આવો.
મહિનો.
મહિનો
આકાશ, પંદર દિવસ મહિનો એવું.
હા, તો પછી તો ભલે પંદર દિવસ મહિનો આવ્યો.
જેમ લેટ થાય એમ દિવસો વધશે.
ઓહો, ઓલો પનિશમેન્ટ.
હા, એમ
એમ નહીં, પંદર દિવસ મહિનો આવ્યો, પછી તો અહીંયા આવીને પાછી પંદર દિવસ પછી પાછી શ્રાવણ મહિનો કરવા જઈશ.
લે હાલે
તો જાય ને, એ તો જાય, એ તો જાશે જ શ્રાવણ તો.
તો તો આ બધું સ્ટ્રક્ચર બધું ન્યા લઈ જવું જોઈએ, બધું ન્યા લઈ જવું પડશે.
મેન્યુફેક્ચરિંગ બેન નું બધું ન્યા ચાલુ કરવું જોઈએ અમારે.
ના ના, હું કરીને સ્ટોક કરીને હું કામ ઉપાધિ કરું ભલા માણા કોઈ.
સ્ટોક ના કરે ને, સ્ટોક વાળું કેમ બોલ.
અને જો એટલી બધી વેરાયટીઝ મસ્ત નીકાળેલી છે અમારી સુરતની ફેમસ ફેમસ બધી, તો આવી જ જાઓ બધા
હમ
કોણ
નાસ્તો કરવા. જીજુ આ કાંક નવીન લાગે છે.
ના, એ તો બહુ સરસ છે, ટેસ્ટી છે ને.
એ છે? હું એને કહેવાય છે કંઈક કેવી ખારી એને કીધી, ખારી કે આવું કંઈક કીધું એને, પણ બહુ મસ્ત આઈટમ.
હા હા
તું એક બાઈટ ખાલી એમનું ટેસ્ટ કર, સ્વીટ
હા હા,
સારી છે બહુ.
ટાઈપની છે, બહુ મસ્ત લાગશે. એક ખાલી ટેસ્ટ કર.
તો ત્યાંથી લેતું જવું જોઈએ અમરેલી હાટુ અમારે.
અમે એટલે જ ત્રણ લઈ આવ્યા. એક જ વાર ખાલી ટેસ્ટ કરીને જાગુ કે એકવાર ટેસ્ટ કરી જો કેવીક લાગે છે. મેં લઈએ હાલો ને ઊભા ઊભા ટેસ્ટ કરીને બે પેકેટ લઈ લીધા. પછી બીજી વખત ગયા ત્યારે મળ્યા નહીં પાછા.
ઓહો
કાલે ગયા ને હું વિરાલી કાલે અથવા પરમ દિવસે તો પાછા ત્રણ પેકેટ લઈ આવ્યા.
ઓહો, એટલે આ કંઈક અલગ વેરાયટી છે, ટેસ્ટ કરીએ
બહુ મજા આવે છે.
હમ
અને પછી રિવ્યુ જણાવીએ. તો આવી જ જાઓ બધા મોર્નિંગનો બ્રેકફાસ્ટ કરવા. और फाइनली अभी काम वाम करके मस्त एकदम फ्री हो गए हैं और अभी चल रही है हमारे दोपहर की रसोई की तैयारियां।
यस।
और यस में क्या अभी गुआर बटेका की सब्जी,
ओ यस, गोर बटाटे की सब्जी है और साथ में रोटी है और केरी पक गई होगी तो अभी केरी भी दोपहर हम कटिंग करने वाले हैं, क्योंकि विशाल नहीं है ना तो मैंने अभी कुछ नया नहीं बना, क्योंकि वो होता है तब कुछ
मेरे बहन के हाथ की।
તો અમે હું અમે હું બહાર ખાવાના છીએ આયા
नया बनाती। क्या करो तुमने?
વાહ જીજાજી વાહ, અમે હું
હે
અમે એમ
વધારાના થઈ ગયો તો
વધારાના સહી
નહીં, અમે હું કઈ ગાજર કોબી મૂળા દેખાવે છે તને?
ગાજર કોબી મૂલે દિખ રહે હમ.
એમ જીજુ કયો તો મારી બેન આવી છે, મારી બેન વધારાની છે.
મને કઈ બોલવા નથી દેતા, હવે તો ત્રણ થયા, હવે ત્રણ થયા, મને કઈ બોલવા નથી દેતા એમ.
હે
એક બે ત્રણ, ચાલો ને બધા ગેસ ઉપર બેસી જાવ, હાલો બધા.
એ જીજુ કયો તો મારી બે બેનો આવી વધારાની છે.
હા, તો પછી લે કે ભાઈ ભાઈ
એના ભાઈ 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 અમે બેનો ઈ.
એમ નહીં, સાંભળો, એને બે બેન વાલે છે ને, એક ગેસ એને એક ગેસ મારું, મારા ભાઈ હાટું બનાવે, એને બેન હાટું બનાવે. હાલો ઊભા થાવ, વાલી છે ને બહુ, તમે બેન તો મૂકું ને ખવડાવશે, ઊભા થાવ હાલો.
ના ના, અમે સ્વિગી ઝોમેટો કરી લઈશું.
બસ એવું જ. પીઝા તો બધા ખાધા, રોટલામાં હું ખાવું છું?
તો હા,
જીજુ એ કે મારો ભાઈ આવશે તે કે દમાલું બનાવશો.
ઓહો, તો આજે ઓલું નથી બનાવવાની હું કે?
હું દાલ ફ્રાય
હા, હાંજે વિશાલ હાટુ દાલ ફ્રાય નથી બનાવવાની તો એવું છે.
એ આને આવે તો બનાવું ને. હા,
આજ સાંજે તો જીજુ નહીં પોસિબલ થાય.
એને કે વરસાદ હારો છે, એને કે વરસાદ હારો છે, એને કે ખાવા આવી જા, ધક્કો ખાઈ જા એમ કે એને કે.
તો વિરાલ મોઢામાં પાણી આવતો હોય.
અત્યારે જતો એ લોકોનું. અત્યારે તો દીદી થોડોક થોડોક જો આપણે વાતાવરણ અત્યારે મસ્ત થોડુંક થઈ ગયું છે આમ ઉઘાડ જેવું.
તો તો વિરાલી મિસલ પાવ બનાવીએ રાતે આજે.
મિશ્ર પાવ મેં કોઈ નથી બનાવ્યો, તો તમને આવડે?
નથી બનાવ્યા? અરે બહુ મસ્ત સિમ્પલ રીતે બને.
તો તમે બનાવો, હું ખાઈશ.
ઉસે બધા મિક્સ કઠોળ
હા, આ ઉસલ પાવ કે મિસલ પાવ બધું એક જ.
આકાશ, આકાશ પાય તો તમે બનાવો, હું ખાઈશ.
બધે એક જ. આમ ભાઈ બેન બનાવીએ ને તમે ખાઓ.
હા, પાકો પાકો જાગુ આવડે છે ને તને? બસ એ ગાઈડ કરશે અમને એમ.
જાગુ નહીં, જાગુ નહીં તમે.
ગાઈડન્સ તો જોઈ ભાઈ બેન ને કા તમે કાપી દો તો ન હાલે,
આ ગાઈડન્સ તો જોઈએ ને. તો હાલે જ ને, સીધી કાતર જ મારવાની સીધા કરી.
તમને ગમે એટલી લેન્થ
ટેકો કરી નાખે મારો, કઈ નક્કી નથી.
આપણે તમ ઓલા જેવું કરશું, ઓલી રીલ્સ આવે છે ને, તને ખુરશીએ બેસાડીશું, પછી પાછળ ત્યાં વાળ હરખા કરીશું ને પૂછીશું ક્યાંથી આવો છો મેમ, શું કરો છો, પછી ધીમેથી કાતર મૂકી દઈશું.
પૂછીશું એટલું. હા એમ.
તો થાય
અરે રે, અને જીજુ આજે મસ્ત ગેમ રમવાની છે, ફ્રી થાય ને.
અરે હું તો ક્યારનો આઈપેડ લઈને જ બેઠો, તમે નવરા થઈને આવો એટલે લૂડો ચાલુ કરી દઈએ.
આમ બળી ગયું તેલ.
હાલો,
બંધ કરી દો એકચ્યુઅલી માં ગેસ માથે બાતો મેં,
આમ જો અહીંયા વાતો વાતોના ચક્કરમાં મારું તેલ આવી ગયું ફૂલમ ફૂલ.
એટલે ગેસ બંધ કરી દો બધા, નહીં તમારે શાક બળી જાય મોંઘા ભાવનું.
ગેસ બંધ કરવા માંડ્યો. હાલો શાક વઘારી લઈએ અને પછી મસ્ત આજે એટલા જ જમવામાં છીએ ચારની ટોળકી જમીન પછી.
હમ હમ એટલે જ ને મેં તો વિશાલ આવે ને તો કંઈક નવું બનાવું. પછી મારા ભાભી તો પેલી વાર જો કે આવ્યા જ છે, પણ હવે એક દી
નહીં નહીં રોટલો હવે મારે રોટલો ખાવાનો પ્રોગ્રામ કેન્સલ કરી નાખો હવે હું.
આમ તો પાયલ ને પેલો રોટલો કહેવાય ને.
નહીં, રોટલો તમારે વિશાલ આવે રોટલો હારે ગણાય અમારે. ભાભી રોટલો ન હોય ને ભાઈ બેન નો, ભાઈ ભાભી રોટલો હારે હોય.
એ વાત સાચી.
પણ અમારો ભાઈ આવે ને તે તમને હારી ડીશ કરીને ખવડાવે, બેને હારે ખવડાવો.
હારી ડિશ કરીને આવવાનો, એ વાત સાચી તમારી.
ભાઈ મૂકીને ન ખવાય ને આપણે બધાને, તો પછી એટલે બધા હારે મળીને ખાઈ મજા આવે ને.
બોલાવો બોલાવો બોલાવો, ફોન કરો.
એમ નહીં, અગિયારસ નું તેડું કરવા આવ્યા છે એટલે પછી
હા તો ઓહો એમની દીદી જીજુ
તો ભાઈ આવે ને કે હાલ બેન તઈ સમજ્યા કે તેડું છે એમ. ભાઈ કઈ આવ્યો નથી હજી.
હા, હું કે દિવસનો જોઉં છું, મેં કીધું હાથમાં, મેં કીધું કેમ આમ છે, પછી અત્યારે જાગુ ચોખવટ કરે છે કે ઊંધો ફીટ થઈ ગયો છે કે.
આ કેમ આમ છે?
રોજ માથે
હવે પકડવો કેમ એને એ વિચારું છું, બોલો. અને એક ઉપર છે ને એક આટલો બધો નીચે છે.
એની ફિટ કરાવવા કોણ ગયું તું?
હવે ઈ કોને ખબર કોને ફીટ કર્યો જાગુ?
મને નથી ખબર.
વિરાલી ખબર? વિરાલી
પાછો ઘરે થઈ જાય, ઘરે કરી નાખે કોઈ.
તો આ ઘરે જ ફિટિંગ જોવે તો જ આમ હોય, બાકી ઓલા લોકો કરે તો હરખો જ કરે.
હરખો જ કરે, આ ઘરે ફિટિંગ થયો છે
હા, હવે એન્ટિક જ લાગે આમ તો ને, પકડતા બે હાથે ન પકડાય.
એમની.
હા,
એન્ટિક કુકર નો હાથ તમે અમારો જોઈ શકો છો.
દીદીની મસ્ત સોસાયટી કે એકદમ મસ્ત શાંતિવાળું વાતાવરણ અને બહુ મજા આવે છે રહેવાની. અને હલકી હલકી બારિશ અત્યારે ચાલુ જ છે, આમ જોઈ શકો છો તમે. फाइनली अभी हम दोनों बहनें हो गई है मस्त रेडी, क्योंकि ये हमारे ही राह देख रही होती है कि आते ही बाल कटवाने चलते हैं हम दोनों।
या यस, मैंने सोचा कि अभी पायल, या या क्योंकि अभी हम दोनों साथ में, तो हमने बस सोचा कि अभी दोनों साथ में चले जाते हैं, क्योंकि हमारे मैडम तो आने वाले नहीं है, तो अभी पायल आ गई तो हम दोनों साथ में अभी चलते हैं, क्योंकि बाहर घूमने के लिए जाना है ना तो हेयर कटिंग अभी कराऊँ ना तो अच्छे रहते हैं, इसलिए अभी मैंने अभी करना कराने वाली हूँ, वरना तो मैं आ तुम वरना तो मैं पहले ही कटिंग करा लेती।
<laughs> अमरेली आवे तो अमरेली का दीदी? यस, हाँ <laughs> अमरेली।
हाँ इसलिए तो अभी मैंने सोचा कि अभी कटिंग करा लेते हैं।
यस, तो हमारा तो कटिंग है ही, अभी इसमें कटिंग करवाएंगे तो कुछ बचेगा नहीं,
<laughs> डायरेक्ट बॉयकट हो जाएगा।
डायरेक्ट बॉयकट हो जाएगा। तो अभी
या
તો ભાઈ ખાલી મોઢું જ દેખાશે, બીજું કઈ નહીં દેખાય.
जीजे
ટકો નથી કરવાનું, બોય કટિંગ વાળા થઈ, બોય કટિંગ
ટકો નથી કરવાનો.
હા હા
વાળા થઈ.
ઓલો ઓલો કરે ને ખાલી આટલો સ્લોપ મરાય ને અહીંથી પછી આમ કરાય.
અને હું કામ હું કામ જીજુ એટલા મલકાય છે હું કામ, કારણ કે એના ભાઈ લગભગ આજે જ આવી જવાના છે, આજ ફ્રી થઈ જવાના છે, એટલે મારા બેનના મોઢા ઉપર આમ જો હમાતું નથી.
ઓહો, આજ ફ્રી થઈ જવાનો છે. વાહ ભાઈ વાહ,
મારથી ડબલ તો એનું મોટું મોટું થઈ ગયું.
કોનું મોટું મોટું થાય? સાચી વાત છે, વાઈફ નું જ થાય, બેન નું તો પછી થતા થાય, પણ બેન વાઈફ નું જ થાય.
પછી થાય, પેલા વાઈફ નું થાય એમ.
કારણ
હમ
તો હા
કે બે દિવસ ત્યાં રહેવાના હતા અને એક દિવસમાં આવી જાય તો કેમ થાય?
હા, મને ખબર હતી મારો ભાઈ આજ નહીં તો કાલે આવવાનો જ છે એમ.
હા જોયું, પણ આમ આવી જાય તો કાલે આપણે જલ્દી શોપિંગ કરવા જાય ને એમ.
હા હા, એ તો છે જ.
હું કે દિવસની રાહ જોઉં છું. તો ઝુડિયોમાં ને વેસ્ટ સાઈડમાં બે જગ્યાએ મારે તો જવું, ભલે જીજુ અડધા અડધા ડિપાર્ટમેન્ટ ભલે થાય.
ઝુડિયોમાં જવું છે.
મને એમ છે મને એમ છે આ બધા ત્યાં લઈ જશું ને, કાલે ગઈકાલે અમે ખરેખર કલેક્શન જોઈ આવ્યા છીએ.
હા
વિશાલ અને પાયલને લઈ જશું એટલે મને એમ છે બે હાથમાં આમ જો દસ દસ ભેગું થશે.
નહીં જીજુ, એણે મને પ્રોમિસ કર્યું છે કે તને ઝુડિયો અને વેસ્ટ સાઈડમાંથી જે લેવો એની હું તને આ વખતે લઈ આવવા આપીશ.
બહુ સરસ કલેક્શન. તો વાંધો નહીં.
પણ અમે કાલે સાત આઈટમ લઈ આવ્યા તો કેટલું કલેક્શન ખૂબ સરસ હતું. આઈટમ ને બધી મસ્ત હતી અને બધી અલગ અલગ અત્યારની જે ટ્રેન્ડમાં ચાલતી હોય ને એ ટાઈપનું બધું કલેક્શન હતું.
હા હા
ખૂબ સરસ કલેક્શન છે.
હા હા
એટલે કહું તમે દસ દસ બેગો ભરી લઈશો એક સાથે તો.
દસ દસ બેગો ભરી લે. તેમાં મારી બેન હોતે ને દસ દસ બેગોમાં.
એને અમારે વિરાલીને
નો નો શોપિંગ ગમશે તો એકાદું ટોપ કાંઈક કંઈક લેશું ગમશે તો, બાકી તો બે થી ત્રણ ટોપ મારા નવે નવા પડ્યા છે.
નવે નવા છે તમારા.
ઘણી વાર લઈએ પણ કોઈને અનાઉન્સ નથી કર્યા કે હું લઈ આવી છું એટલા માટે, એટલે
એવું છે. તો ફિલહાલ જઈએ અમારા મેડમના હેરકટ માટે. હેરકટ કરીને આવશું ત્યાં તો પાંચ વાગે શુભ સમાચાર આવશે કંઈક કે જો વિશાલ આવી જવાના છે, તો રાતે તો ધડબડાટી હશે અમારા ઘરે, તેવું છે.
યસ, શુભ સમાચાર.
તો સારું હાલો જીજાજી, હવે નીકળીએ ધીમા ધીમા.
હા ચલો
હવે નીકળી હાલો ને, વરસાદ આમે નથી, નહીં પછી હા પલળી
ચાલો ચાલો, નથી હા નડશે તો ક્યાંય નહીં જઈ
નગર
જઈશું.
શકીએ.
તો એટલે
તો સારું ચલો જઈએ અને પછી તમને નવા હેરકટ સાથે મળીએ. और यहाँ पे अभी देखिए मुंह आप उनका देख सकते हैं, समा नहीं रहे हैं, हंसी खुशियों से भरपूर, क्योंकि मेरे को भी मज़ा नहीं आ रहा है, मेरे को करवाना है लेकिन विशाल की डांट पड़ेगी, इसकी वजह से हमने अभी पोस्टपोन किया है हमारा प्लान।
હમ हाँ वरना तो मैंने वही बोला ना कि दो दिन के तीन तीन दो या तीन महीने के बाद आना तो आपका भी कटिंग हो जाएगा मस्त से।
स्पेशली आएंगे अमरेली से वापस दो या तीन महीने के बाद, कहीं पे जाने का प्लान हो तभी आएंगे।
हाँ
फिलहाल तो अभी जिस काम से आए हैं शॉपिंग करने, स्पेशली मेरे को लेके आए हैं अमरेली से, <laughs> उस पर अभी फोकस करते हैं सबसे पहले।
हाँ
तो यहाँ पे देखिए इतनी छोटी लेंथ करवा दी है, अभी आगे आगे देखते हैं कि कितनी छोटी करते हैं।
બોયકટ નથી કર્યા તમ તારે કાંઈ.
કયો તો તારી કરતા લાંબા જ છે.
હા
બહુ મસ્ત થઈ ગયા છો દીદી.
હે.
અને આ સુકાશે ને એટલે એકદમ એનું દેખાશે કટિંગ બહુ મસ્ત થઈ ગયું છે.
હમ લુક મસ્ત આવે.
બે હસબન્ડ વાઈફ અત્યારે કટિંગ કરાવવા આવ્યા છે. હમણાં જીજાજીનો ન્યૂ લુક તમને દેખાડીએ.
હા.
અને અહીંયા અમારી બેનનો તો તમારી સામે જ છે. ક્લિપ્સ રાખજો દીદી એમની આગળથી.
હમ ઓકે.
એને બેંગ્સ બહુ મસ્ત દેખાય છે, પણ આમ લાઇટ લાઇટ
હમ લાઈટ લાઈટ જ ગમે મને.
બહુ મસ્ત લાગતા કા દીદી? આપણે બહુ I think એકાદ વર્ષ પહેલા તમે બેંગ્સ કરી હતી નાની નાની, બહુ મસ્ત દેખાતી હતી,
હમ દર વખતે આવું દીદી ભાઈ કરાવું જ છું.
બહુ મસ્ત. ત્યારે તો નીકળી જતી હતી,
એટલે જ મેઇન મેઇન કટિંગ જ એના માટે છે, કારણ કે ચહેરા લુક આખો ફરી જાય કટિંગ કરે ને હેર કટિંગ આપણે એટલા માટે જ.
ફરી જાય છે, બહુ મસ્ત લાગશે. તો ફિલહાલ આટલું છે, હવે બાકીનું જ્યારે પ્રોપર કમ્પ્લીટ થશે ત્યારે દીદીના વ્લોગ્સમાં તમને જોવા મળશે.
હમ હમ
તો અહીંયા ફાઇનલી મારી બેનના હેર કટ તમે જોઈ શકો છો.
યસ,
ज़रा पीछे मुड़ के हमारे फैमिली को बता दिया जाए, इनफैक्ट दिखा दिया जाए. तो बताना आप सब कमेंट में कि हमारी बहन का न्यू लुक कैसा लग रहा है. हाँ हाँ हाँ, હવે તો ઓલા આકા જીજુની જેમ હવે ડોકું હાથમાં નહીં રે, આમથી આમ થયા જ કરવાનું છે.
बहुत ज्यादा अच्छा लग रहा है अभी तो मुझे बहुत ज्यादा अच्छा लग रहा है। હળવું લાગે, હળવું, કારણ કે લોંગ હોય એટલે આપણે ઓપન રાખી ના શકીએ.
હળવું લાગે.
થોડુંક શોર્ટ કરીને તો ઓપન આપણે રાખી શકીએ એટલા માટે.
હમ અને તમારે એ પ્રોબ્લેમ છે કે પસીનો થાય એટલે તમને ઓપન ગમતા નથી, તમારે પોનીટેલ યા ઊંચું જ લેવું પડે
બિલકુલ નહીં. કા મને ગમે ને તો એક બે જ વસ્તુ ગમે, એક તો અંબોડો મારે બધા જોવો તો રેગ્યુલર, અને કા પોની, બસ.
રેગ્યુલર. હા,
અને આ ફોન તો મારી જિંદગીમાં ક્યારે લીધી જ નથી.
ક્યારે મેં નથી જોયા તમને હો.
મને છૂટ જ નથી થતી, પણ મારે ઓપન જ છૂટ થાય. મને ગમે જાવ ફંક્શનમાં એટલે ઓપન જ હેર હોય મારે એટલા માટે.
અને મારે હાફ યા છૂટા, બસ, બાકી કાંઈ ન હોય.
હમ રેડી ને?
બહુ મસ્ત હો, ટકાટક. મારી જીજાજીને દઈએ હમણાં સરપ્રાઈઝ.
દઈ દઈ
કહેતા હતા ને બેબી કટ કરે ને બેબી કટ હાચીને થઈ ગયા.
બેબી કટ થઈ ગયા જો ને, આ કટ તો છે આટલું પતી ગયો, વાં કાંઈ નથી રહ્યો.
કટિંગ કરતા હતા ને તો દીદી કે વાહ એવું છે, વાહ क्या यहाँ पे आ गए हैं हम दीदी के पास और क्या बन रहा है किचन के अंदर?
પોપકોર્ન મેરા ફેવરિટ
પોપકોર્ન. જો કે બધાને ભાવે પોપકોર્ન, ખાસ તો મૂવી ટાઈમમાં.
પોપકોર્ન. મેં કીધું રસોઈ થઈ ગઈ છે તો હવે પોપકોર્ન કરી નાખીએ, હાલો તો ખવાય છે.
થોડા કરી નાખીએ. અને રસોઈ જો અમારે ઓલમોસ્ટ રેડી થઈ ગઈ છે. દીદી ને જીજુ ઉપર કાંઈક કામ કરે છે બે, અને હું ને દીદી અહીં નીચે છીએ.
હા
હવે બસ વિશાલ ને વિનય જીજુ આવે એની રાહ છે, તો જમી કારવીને આવવાના જ બે જણા.
હા, આપણે થોડાક ટાઈમે જમીએ એટલે વાંધો નહીં.
આપણે જમીન ફ્રી થઈ જાય.
જો મસ્ત થઈ ગઈ પોપકોર્ન.
વાવ, ફૂલીને દડો થયો. પોપકોર્ન રેડી થઈ ગયા છે આપણે તો. હાલો હવે જમવા બેસીએ.
એ તો બહુ મસ્ત થઈ ગઈ.
કેવા લાગો છો? હે, આ ચટણી વટણી બધું અડી ગયું છે, કંઈક
ભરપેટ એમની એની જ રાહ જોતા હતા.
ઓ પાયલ, ખાયું તું કે નહીં?
નાસ્તો વાસ્તો કરીને લાગ્યા છે.
અરે ફાવ્યું તો ફાવ્યું તો
અને કયું ની વાટ જોતી હતી.
આ બધું
એમની આ આટલી બધી વાર લાગી તો આ બધું શું કરીને આવ્યા?
દાબેલી વાળું થયું છે.
લ્યો લ્યો.
એમ નહીં તું પાયલ કે ફાવ્યું જ નહીં કે પાયલ જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. તને ખાયું?
મને ફાવે એમને નળીને ફાવે નહીં, વાત કેમ કરે છે?
નહીં, એકલા, મારી વગર એકલા એમ.
ઈ તો નતું ફાવ્યું, આખો જ યાદ કરતી તને.
ગમતું નહોતું આજે, ગમતું નહોતું.
તને ફાવે એ તો ખબર, મારી વગર ખાયું ને એમ પૂછું.
નહોતું ફાવતું બોલે ને, અત્યારે ખાધું નહીં કે મનીષા નથી ખાવું કે.
લે, પણ હું તો જમીને આવ્યો અત્યારે.
તો બહુ કરી, હવે હું કરશું ભાઈ?
તો હોઈ ગયો.
હે છેલ્લે તો દીદી દીદી હમણાં ફોન કરવાના હતા, જાગુ દીદી કે કે નો આવે ને તો હું વિનયને ફોન કરું કે તમે જલ્દી આવો લઈને.
શું ચાલે કેવું બાકી? કુમાર કોણ આખો ગોળ ગોળ આખા સુરતમાં મને ફેરવીને લેવા, એ કે તારી પાયલ પાસે ફુગાડ દે કે હું.
મને
મેં તો મને તઈ
આમ રાઉન્ડ બરોબર લઈ ગયા હતા. હા તો પાકું લ્યો.
રિંગ રોડ લઈ ગયા હતા?
ક્યાર ના પણ નીકળ્યા હતા બે.
ક્યાં લઈ ગયા?
મસ્ત
એમની જીજુ એના ઘરેથી અહીંયા પૂગતે કલાક
હા
રિંગ હોય રિંગ રોડ જ લઈ ગયા.
થાય.
કલાક તો ન થાય પણ રાઉન્ડ મારવા ગયા ને બધે ફરી ફરીને.
એક તો મેં તો એક વાર નીંદર હોત કરી લીધી.
પાયલ તો ક્યારની હોઈ ગઈ હતી કે આવે તો સારું કે.
મેં કીધું તમે આવે તો ઉઠાડજો.
એનો ટાઈમ વયો જાય છે અત્યારે, નવ વાગે તો હુઈ ગઈ હોય.
લે
દેશમાં ન હોય.
તો
અરે મારે તો બહુ વહેલું હોય
એટલે જ હમણાં વજન વધી ગયું છે.
એક નીંદર કરી લીધી એને અત્યારે તો.
એમણે હું જ ગઈ હતી
તો
ફાઈન, સાડા આઠ મોડે થઈ ગયા હતા.
હવે કે મારે ઊંઘ આવે છે કે વિશાલ આવે તારું.
મને લાગે જ છે હુઈને ઉઠ્યું એવું. આ તો આવ્યો એટલે જાય ગઈ, બાકી તો હુતી જ હતી.
એવું હતું. હવ હા તો હા તો મારે કઈ કામ તો હતું નહીં તો હુઈ જાય તમે તો.
નો આવે તો હું જ ગયો તો તમે હલાવી પડે તને. હા, ફ્રી થઈ જતા ખાઈ પી એટલે
તમે બધા જમીન તો ફ્રી થઈ ગયા જશો અત્યારે દસ વાગે.
પતી ગયું ખાધેલું.
એમની મારા બેન ના વાળની તો કાંઈક કોમેન્ટ કરો.
હા, વાળ જોરદાર લાગે. હમણાં સ્ટોરી જોઈ મેં,
આ પીવું ઠંડુ.
લગ્ન હોય એવા વાળ થઈ ગયા કે.
હે એ પછી
કેમ બાકી
શું બાકી કાલનો પ્લાનિંગ શું છે?
કાલનો પ્લાનિંગ મસ્ત વેસ્ટ સાઈડ અને બધામાં.
કાલનો હવે તમે આવ્યા પછી કરવાનો છે.
મને એમ કે તમે પ્લાન કરેલો છે.
હા
ના રે ના, તમે આવો પછી કરવાનો છે.
જીજુ મેં કરેલો છે, મારે શોપિંગ કરવા જવું છો કાલે.
કાલે તમને ઢગલો કરાવી દેવાનો છે, હમાવા ન દે કપડા.
વેસ્ટ સાઈડ અને ઝુડિયો બેમાં તમારે લઈ જવાનું છે કાલે.
પાકું પાકું, એ તો મેં પ્રોમિસ આપી
એમ નહીં,
ઝુડિયોમાં ઝુડિયોમાં સ્મોલ સાઈઝ નું કઈ બાકી ન રહેવું જોઈએ, બધી આવી
હતી ને તને.
બધી બધી
જાય.
સ્મોલ સાઈઝ ને
સાઈઝ એટલે બધી વેરાયટી એક એક.
પાયલ ગાંડી થઈ જશે અહીંયા સ્મોલ સાઈઝ જોશે ને, એટલે હું એમ કહું છું કાલે.
એટલે જ કઉ છું,
વિશાલ બીજી વાર લાવશે નહીં.
હા એટલે
ન્યા ન્યા ઝુડિયોમાં જાજુ ઓવરસાઇઝ જ હોય છે.
એમાં ફૂટવેર આવી જાય પાછું, ફૂટવેર આવી.
હું ના ના સ્મોલ સાઈઝ જ.
ના રે ના, સ્મોલ અમે કાલે ગયા હતા, સ્મોલ તો બહુ મસ્ત મસ્ત હતું.
કાલ જીજુ લઈ આવ્યા.
હા, ક્યાં નજીકમાં છે ઝુડિયો?
નહીં, અમે
અરે જીજુ એ કઈ લીધા છે ક્લોથ્સ
હા,
વિશાલ આપણે બતાવવા નથી કે પછી કોપી
જોરદાર.
એટલે તમે આજે જઈ આવ્યા તમે લઈ લીધું?
કરશે.
હા
નહીં, કાલે ગયા હતા ને હું નાકાશ ત્યારે
કાલે કાલે
તો તમે વાટ નો જોઈ, અમે જવાનું હતું તારે નો લેવાય.
આકાશ હાટું ગયા. બીજાને ઉતાવળ હતી, બીજાને
નહીં મેં કીધું ફોનમાં તો એ કે નહીં.
કેટલી ઉતાવળ, મારી વેબ છે.
ઉતાવળ હતી.
અમે ખાલી પેન્ટ લેવા ગયા હતા.
અમે કહેતા ખાલી પેન્ટ લેવા વિશાલ તો સામે ઝુડિયો તો મને ખાલી આપણે ચક્કર મારીને વી આવી, મારે મોડું થયું રસોઈ બનાવે, ખાલી ચક્કર મારીને વી આવી ગયા ને તો આઠ વાગ્યા.
હા, ચક્કર મારવા ગયો ને તે જ લઈને આવ્યા, પૈસા લેવા ગયો ને તે નો મેળાવે.
હા, એવું જ થયું. હા, એવું જ થયું.
તો પછી આની પેલા બે વાર ગયા હતા કે આપણે વેસ્ટ સાઈડમાં
હા,
હા, તો એ નતું ધ્યાનમાં આવ્યું કઈ.
નો લીધું. વેસ્ટ સાઈડમાં ગયા, સ્નીચમાં ગયા તોય નો લીધું.
શું હાલે કે બાકી?
કેવાક થઈ કા
થાકી ગયો આજ તો, આરામ કરતો
આજ તો થઈ ગયા ને કા
એ તો પેન્ટ નો કલર કહી દેજો ને પાયલ.
એટલે સવાર થઈ ગઈ સરખી.
પેન્ટ નહીં, મોઢાનો કલર કહી દે.
લંઘાઈ ગયા છે.
મોઢું તો આમ ચમચમી ગયું છે,
હમ
એટલે આમ ચમકે છે પણ આમ લંઘાઈ ગયા છે બિચારા.
ચમકે છે. હા એમ
આમ લંઘાઈ ગયા,
અત્યારે જમી લીધું ને કમ્પ્લીટ, એટલે વાંધો નથી.
એટલે વાંધો નથી, કારણ કે
જમાઈ ગયું ને તો વાંધો.
હું તો તમારી વાટે હતા, મેં કીધું દાલ ફ્રાય બનશે, મેં કીધું.
બસમાં ઊંઘ એવી હરખી થઈ હોય.
છે ગર્લફ્રેન્ડ છે?
મારો મારો ભાઈ આવે તો દમાલું બનશે, મારો ભાઈ આવે તો દાળ ફ્રાય બનશે ને આ ભાઈ તમારો ભાઈ કા ભાઈ જીજુ
એ જીજુ કહેતા હતા, જીજુને માણ માણ મળે ને પણ
બોબડાઈ ગયું બધું.
ન ભેગું થયું
ગોબરાઈ ગયું દીદી.
બધું બોબડાઈ ગયું, ભેગું નહીં થાય હવે.
હવે અમરેલી બનાવશે, અમરેલી બનાવીને ખવડાવશે.
અમરેલી કે તમે અમરેલી લાવજો ખાવા હવે.
તો હું આયા ખાઈ લે રેવો તે.
જીજુને ખબર છે હમણાં વિશાલભાઈ આવીને કે દાળ ફ્રાય દમાલું ને બધું,
છેલ્લી બાકી મેં ને જીજુ એ હું જીજુ ખાધું અત્યારે આપણે ગલકાન શાક, ગલકા સેવનું શાક, ભાખરી અને કેરી.
ગલકા સેવનું શાક, હા ભાખરી સાદું ખાઈ લીધું.
તો તો વાંધો નહીં. હું
અરે એવું જ ખવાય ભલા મને નડે ને ચોમાસાનું
ચોમાસાના ગલકા ગલકા
અરે રે
હળવું ખવાય.
હેલ્ધી માણસો શીખામણ દે.
હા, એમ જો ક્યાંક લ્યો તો મારે જેમ કંઈક બોડી બને પાયલ.
અત્યારે હું પનીરનું શાક ખાઈને આવ્યો ભાઈ.
કેનું છે?
પનીરનું.
હા, એટલે ગોટા જેવો થઈ ગયો.
એટલે એટલે હા, એટલે ગલગોટા જેવા થઈ ગયા છે. એને ફેવરિટ ખાઈને આવ્યા છે ને એટલે.
અને રસ, કેરીનો રસ.
અને મને ફોન કર્યો મને ફોન કર્યો મને કે કે જમવાનું કે કેમ કરો, કે ન્યા આવી જાવ કે અહીંયા જમવાનું છે.
ઓહો,
મેં કીધું ન્યા શું છે પેલા મેનુ? એ કે મને કે પનીરનું શાક છે.
હા,
મેં તો અહીંયા મેં કીધું ભાખરીનું શાક છે. મેં અહીં થોડો ધક્કો ખવાય, ત્યાંથી જ જમીન હવાય તો માલ જ જમીન હવાય ને.
ત્યાંથી જમીને જ આવો એવું છે. તો મસ્ત જો આખું હોલ ફેમિલી અમારું કમ્પ્લીટ થઈ ગયું છે આજે.
હા,
હમ.
તો ઘડીક વાર બધા બેસીએ અને ફાઇનલી આજ તો દીદીને બાય બાય કહેવાનું છે.
હા, કુમાર આવી ગયા છે લેવા.
કુમાર લેવા આવી ગયા છે, વેકેશન કોટો પૂરો થઈ
કુમાર લેવા માટે આવી ગયા
હા, અમે લેવા આવી જાઓ.
ગયો.
એટલે કહ્યું ને બોલતા નથી કે તમે બધા બોલી જાઓ પછી આગળ હું કઉ છું લઈ
તમે તો તમારે એકલા નથી જવાનું?
પછી હમણાં હું કહું છું
જવાના છે એમ.
તમે જ કહેતા હતા મારે જવું છે, ડાયરેક્ટ નીકળો.
લઈ જાવ છું.
મને એમ કે તમારે એકલા જવાનું છે.
કોટો પૂરો કરી નાખ્યો તે. દીદી કે કે હવે વેકેશન કે મારું ખતમ.
ઠીક.
હવે પાછા નેક્સ્ટ ટાઈમ હવે
આપડા શરૂ થયા પતી ગયા વેકેશન, અમારા શરૂ થઈ ગયા વેકેશન.
હવે અમારે શરૂ થયા. હવે પાછા દીદી નેક્સ્ટ ટાઈમ અમરેલી આવવાનું છે ચોક્કસ, તમારે રોકાવાય એમ દિવાળી પછી ભાણિયાને લઈને.
દિવાળી પછી. ત્યાં સુધી તો આવવાનું નથી એટલે.
ફૂલ ફેમિલી લઈને આવશે.
આ હવે ફૂલ ફેમિલી આવશે અરે.
હા, એમ.
ફૂલ ફેમિલી આવશે.
ના ના, આ ભીમ અગિયારસ તો અહીંયા કરી છે.
હા
પછી આવતા વર્ષની ભીમ અગિયારસ છે ને અહીંયા દેશમાં કરવાની છે.
હા, બરોબર.
હા, પાકું પાકું.
હા હા.
સરસ જો.
હારું હાલો વિશાલ, હવે ઘડીક વાર બધા સાથે બેસીએ, પછી મસ્ત રેસ્ટ કરીએ અને કાલ સવારે મસ્ત મળીએ સીધા તમને બધાને શોપિંગમાં.
હા, ઓકે, Bye bye.
ચાલો, બાય બાય.